હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ગરમી છે, શાક આવતું નથી, શું બનાવું, રોજનો એકનો એક પ્રોબ્લેમ હોય છે. તો ચલો આજે આપણે રેસીપીમાં ચણાના લોટનું શાક બનાવીશું. એ ઘણા ગટ્ટા રૂપે કરતા હોય, ઘણા સાદું એમને એમ એક રીત ખાલી વઘારીને કરતા હોય. તો ચલો આજે ગટ્ટાવાળું કરીશું, પણ ગટ્ટા બાફીશું નહીં અને ડાયરેક્ટ હું તમને બતાવું કે તમે ગટ્ટાનું શાક કઈ રીતે કરી શકો બાફ્યા વગર. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં તમારે ચણાનો લોટ લઈ લેવાનો રહેશે. મસાલા, કોથમીર, મરચાં, લસણ, ડુંગળી જે જે અંદર એડ કરવું હોય એ તમે કરી શકો છો, વેજીટેબલ. તો ચલો પહેલાં આપણે ચણાનો લોટ ચાળી લઈએ. ચલો તો ચણાનો લોટ લઈ લીધો છે ચાળીને. તેમાં જે જે મસાલા એડ કરવાના હોય તમને એ હું કહી દઉં કે શું શું એડ કરશો અને કઈ રીતે એનો લોટ પલાળશો. ડાયરેક્ટ છે, 5 મિનિટમાં થઈ જશે, વાર બી નહીં લાગે. ગટ્ટા બનાવવા કે એને ઠંડા થવા દેવા, બાફવા, એ બધું કરવાની કંઈ જરૂર બી નહીં પડે ફ્રેન્ડ. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો એકવાર. કોઈ સબ્જી ના હોય, શાક ના હોય તમારી જોડે હાજર, તો તમે 5 મિનિટમાં કે 6 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો. એના માટે પહેલાં તમારે લઈ લેવાનું રહેશે એક તાસણું, એમાં આપણે તેલ મૂકી દઈશું, જે રીતે તમે ઓઇલ ખાતા હોય એ રીતે. ચાલો હવે ચણાનો લોટ લઈ લેવાનો, જ્યાં સુધી તેલ આવે ત્યાં સુધી એનો આપણે મસાલા કરી લઈશું. પહેલાં આપણે ગટ્ટા બનાવવા છે ને એટલા માટે આ જે ગટ્ટા બાફીને કરીએ છીએ એ ટાઈપની જ રેસીપી થશે, પણ આમાં તમારે ગટ્ટા બાફીને 5-10 મિનિટનો એ ટાઈમ બગાડવો નહીં પડે. આ બહુ જ મસ્ત ઇઝી રેસીપી છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. એના માટે મેં ચણાનો લોટ લઈ લીધો છે. હવે 2થી 3 ચમચી અંદર તમારે દહીં લઈ લેવાનું, તો બી જે રીતે ખટાશ ભાવતી હોય એ રીતે. એવું નથી કે આટલું જોઈએ ને આટલું ના જોઈએ, તમારા ટેસ્ટ ઉપર ડિપેન્ડ રહેશે કે તમારે શું શું વસ્તુ અંદર એડ કરવી. પહેલાં હું હાથ ધોઈ લઈશ. હવે એમાં દહીં નાખી દીધું છે, ચણાનો લોટ લઈ લીધો. હવે 1થી 2 ચમચી મેં તમને કીધું થોડા સોફ્ટ બનાવવા માટે અંદર ઓઇલ એડ કરી દેવાનું, 2 ચમચી જેટલું. નહીં નાખો તો બી ચાલશે, પણ થોડા કડક થશે, તો થોડા સોફ્ટ કરવા હોય તો અંદર ઓઇલ એડ કરી દેવાનું. હવે એમાં જશે અજમો. કોઈને લોટ માફક ના આવતો હોય તો અજમાથી થોડું એનું સારું બેલેન્સ થાય, એમાં અજમો નાખી દેવાનો. હવે આપણે બેઝિક મસાલા આપણે જે ઘરે વાપરતા હોઈએ એ રીતે, તો ટેસ્ટ અનુસાર અંદર મીઠું એડ કરવાનું, મરચું એડ કરવાનું. મેં 1.5 ચમચી જેટલું કર્યું છે, અડધી ચમચી હળદર છે અને ધાણા જીરું છે. તો અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈ લઈશ, કારણ કે હું આમાં કોથમીર સારી એવી એડ કરીશ એટલે ધાણા જીરું નહીં લો. હવે વઘાર આવી ગયો છે, તો એમાં આપણે પહેલાં વઘારની તૈયારી કરીશું, પછી આની આગળની પ્રોસેસ. તો એમાં કોથમીર અને મરચાં અને લસણ લીધું છે, તો હું પહેલાં લસણને મરચાં વઘારમાં એડ કરીશ.
જો વાટીને તમને ભાવતા હોય તો વાટીને લઈ લેવાના, અને વાટીને ના લેવા હોય તો તમે એના મોટા મોટા કટકા કરીને બી લઈ શકો. તો નીકાળવા હોય, કોઈને મરચાં ના ખાતા હોય તો એ રીતે લઈ લે, અને ભાવતા હોય તો ઝીણા ઝીણા સમારજો, બહુ જ મસ્ત અંદર ટેસ્ટ લાગશે. ફ્રેન્ડ, તમારા ઉપર ડિપેન્ડ રહેશે, તમારા ઘરે મરચાં ખવાય છે કે નાના છોકરાઓને ખવડાવવું છે, તો એ રીતે નાના મોટા કટકા કરવાના. અને લસણ બી હું સમારી જ લઈશ, તમે વાટીને નાખવું હોય તો બી નાખી શકો છો. તો મેં 4-5 કળીઓ લસણ લઈ લીધી છે, તો એને હું ઝીણું ઝીણું સમારી લઈશ. અને તેલ આવી ગયું છે, તેલમાં રઈ ભાવતી હોય તમને ટેસ્ટમાં તો રઈ લઈ લેવાની, અને જીરું ભાવે તો જીરું, અને બે મિક્સ પણ વઘારમાં ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગશે. ટ્રાય ચોક્કસથી કરજો. આ રીતે લસણ સમારી લેવાનું. હવે રઈ તતડે એના પછી આપણે લસણને એડ કરીશું. મેં રઈ વધારે નાખી છે, જીરું થોડું 4-5 દાણા જ નાખ્યું છે, બરાબર. હવે એમાં નાખીશું આપણે મરચાં અને લસણ સમારેલા. હવે બેમાં થોડી થોડી હિંગ નાખીશું. વઘારમાં બી હિંગ જશે થોડી અને થોડી જશે લોટમાં, બરાબર. જ્યાં સુધી વઘારના મરચાં બરાબર સસડે લસણને બે, ત્યાં સુધી આપણે આ લોટ બાંધી લઈશું. આ રીતે જે રીતે ભજીયાનો લોટ બાંધતા હોય ને, જેને પકોડા કઢી કરતા હશે એમને આઈડિયા હશે. અને જો હા, આમાં કસ્તુરી મેથી નાખવી હોય તો તમે નાખી શકો છો. હું શાક થઈ ગયા પછી ઉપરથી થોડી એડ કરીશ, આમાં નથી એડ કરી. આમાં તમે કોથમીર, મરચાં જે બી તમારે એડ કરવું હોય તમે ગટ્ટામાં કરી શકો ફ્રેન્ડ. ઘણા ખારો બી એડ કરતા હોય પેલા ગટ્ટા કરે એટલે, પણ મેં નથી કર્યો. તમારે કરવો હોય તો તમે કરી શકો છો. આ રીતે ઢીલો ઢીલો લોટ કરી લેવાનો, બહુ જાડો નહીં રાખવાનો, નહીંતર પછી થોડા કડક થશે. અને લસણને સસડી જાય પછી આપણે એમાં પાણીનો વઘાર કરીશું. જો આ છે ગટ્ટા બનાવવાનું ડાયરેક્ટ બેટર તૈયાર આ રીતે. હવે આપણે મરચાં અને લસણની બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ, તો તમે પહેલાં જોઈ લેવાનું, હજુ બરાબર ગરમ થયું નથી, તો એના આપણે મસાલા એડ કરી દઈશું. ગરમ થશે તો મસાલા બળી જશે. હવે પાણી રેડ્યું એટલે અવાજ આવવા લાગ્યો છે, તો ચલો મસાલા એડ કરી દઈએ. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરવાનું, ટેસ્ટ અનુસાર મરચું અને હળદર, બરાબર. હવે આમાં મસાલા શેકાઈ ગયા, હવે આમાં પાણી જશે. તમે વિચારશો કે ડાયરેક્ટ પાણી કેમ, પણ જોતા રહો, બહુ જ મસ્ત શાક થાય છે ફ્રેન્ડ. હવે આમાં કોથમીર સમારીશું આપણે ઝીણી ઝીણી, ત્યાં સુધી થોડું પેલું જે આપણે બેટર પલાળ્યું જાડું એ થોડું પલળીને પાણી થોડું પીસે, ચણાનો લોટ છે ને એટલે આ રીતે કોથમીર સમારી લેવાની, બરાબર, થોડીક જ. પછી આપણે પાંચ, હવે જેટલું પાણી તમારે આમાં ચડવા માટે જોઈએ, એટલે મેં એક ગ્લાસ જેટલું રેડ્યું છે, તો હું અડધો ગ્લાસ ફરીથી રેડી દઈશ.
ચાલો, પાણી ગરમ થઈ ગયું છે, મસ્ત વરાળ બી નીકળવા માંડી છે. તો બરાબર પાણીને થોડું હલાવી અને હવે આપણે મેં તમને કીધું એ રીતે મસ્ત બાફ્યા વગરના ગટ્ટા આપણે કરીએ છીએ, તો એમાં બાફવા તો જોઈએ જ. તો નાના નાના તમને જેટલા ભાવે એ રીતે આ રીતે ઉકળતા પાણીમાં બોલ મૂકી દેવાના, નાના ભજીયા જેવું. ઓવર મોટું નહીં મૂકવાના ફ્રેન્ડ, નહીં તો ચડવામાં પેલું થશે અને થોડી ફૂલશે એટલે થોડા જાડા તો થશે જ. આ રીતે જેમ ભજીયા ઉતારતા હોય ને એ રીતે મસ્ત છોડી દેવાનું. બહુ જાડો બી લોટ નહીં રાખવાનો, એકદમ ઢીલો બી નહીં કરી દેવાનો, માપના આ રીતે ઉકળતા પાણીમાં છોડશો એટલે મસ્ત. અને પછી બધા મૂકી દો એટલે 5-10, 5થી 6 મિનિટ એને ઢાંકી રાખો. તમારે જે બનાવવાની પ્રોસેસ શાક વઘારવાની થશે એટલી જ મિનિટ થશે, પછી તો તૈયાર થઈ જ જશે લાસ્ટમાં. અને જે તમે આપણે ગટ્ટાની સબ્જીમાં મસાલા કરતા હોય એ બધા મસાલા આમાં કરવાના, તો એક જ ટાઈમમાં તમારું સબ્જી તૈયાર થઈ જશે. પેલું બાફો વઘારો ટાઈમ લો અને એ બી પાછા કડક થાય છે, પાણીમાં બહુ જ બોઇલ થાય તો ખારો એડ કરો તો બેસ્ટ છે કે ફ્રેન્ડ આ રીતે કરો. અને આ જો ડુંગળી નાખવી હોય તો જ્યારે મેં વઘારમાં લસણ ને મરચાં નાખ્યા ત્યારે તમે ડુંગળી બી એડ કરી શકો છો, ટામેટું બી એડ કરી શકો. તમારે જે જે વસ્તુ એડ કરવી હોય એ તમે કરી શકો, જે ગટ્ટાના સબ્જીમાં કરતા હોય એ રીતે જ છે. ખાલી એક વસ્તુ કે આમાં બાફવાની ગટ્ટા કે એ નહીં કરવાનું, આમાં ડાયરેક્ટ બફાઈ જશે અને પેલું બાફેલું પાણી બી આપણે વેસ્ટ થાય એ બી નહીં થાય. આ રીતે બધી જગ્યાએ કરી દેવાના અને પછી નોર્મલ હલાવી દેવાના. જો આ રીતે છે, હવે ચડીને પછી મસ્ત તૈયાર થઈ જશે ફ્રેન્ડ. હજુ જેટલો લોટ હોય એટલા બધા મૂકી દઈશું આપણે. અને જેટલું એને ચડવા માટે પાણી જોઈએ એટલું પ્રોપર રાખજો, એટલે કાચા ના રહે, બરાબર. અને થોડો 2થી 3 ચમચી લોટ રાખવાનો કે પાછળથી તમારે એને હું તમને કહી દઈશ કે કઈ રીતે બેસન થાય. આ ગટ્ટા ચડી ગયા કેડે આપણે થોડું એનું થીક પેસ્ટ કરવી હોય ને, એકદમ પતળું થાય, આમાં તો જાડું કઈ રીતે થાય, કારણ કે ગટ્ટો એ કે તૂટે જ નહીં ને, તો એને થોડું જાડું બેસન બનાવવા માટે આપણે પછી જરૂર પડશે, એટલે 1થી 2 ચમચી તમારે લોટ વધારવાનો. હવે આપણે એને શાંતિથી 5થી 6 મિનિટ સુધી ઢાંકીને છોડી દઈશું ચડવા માટે. ચલો તો ચેક કરી લઈશું કે ચડી ગયા છે નહીં. તો એની તમને કઈ રીતે આઈડિયા આવશે કે ભાઈ આ ગટ્ટા કઈ રીતે ચડ્યા છે. તો એ ચડી જશે ને ફ્રેન્ડ, એટલે એ ઉપર આવી જશે. જો ફોરા થઈ ગયા, કારણ કે એ ચડી ગયા છે. પહેલાં આપણે નાખ્યા હતા તો એકદમ નીચે બેસી જતા હતા, હવે મસ્ત ચડી ગયા છે. અને હવે આપણે જે કોથમીર પાછળથી નાખવાની હતી એ આ સ્ટેજે નાખી દઈશું.
અને જે મેં તમને કીધું હતું કે થોડું દહીં આપણે અંદર એડ કર્યું હતું અને થોડું મેં રાખી દીધું હતું, તો જે આપણે ચણાનો લોટ 2-3 ચમચી બચાવ્યો હતો ને, એને અને દહીંને મિક્સ કરી લઈશું. અને ગટ્ટાની સબ્જીનો ગેસ ફૂલ કરી દેવાનો અને આ બેટર નાખતી વખતે બંધ કરી દેવાનું. પછી તમે બરાબર નાખીને હલાવી દો ને ફ્રેન્ડ, પછી તમે ચાલુ કરજો, કારણ કે દહીં છે ફાટી ના જાય એટલા માટે. ખટાશ માટે હું દહીં નાખી રહી છું, તમે છાશ હોય તો બી નાખી શકો છો, પણ દહીં કે છાશનો ઉપયોગ જ કરજો, શાક સારું બનશે. ચાલો, હવે આપણે એને ધીમે ધીમે અંદર નાખી જઈશું અને હલાવી દઈશું દહીંને, એટલે ફાટી ના જાય. લોટ બી આવી ગયો એટલે બહુ ફાટશે નહીં. આ રીતે હલાવી લેવાનું, બરાબર. હવે આપણે કોથમીર તો નાખી દીધી, મેં તમને કીધું હતું કસ્તુરી મેથી હું પછી એડ કરીશ, જે રીતે ભાવતી હોય એ રીતે, ઓવર નહીં નાખી દેવાની. તમને ટેસ્ટ ભાવે તો નાખવાની, ના ભાવે તો નહીં નાખવાની. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. ખાલી દહીં નાખો ને એટલે 1 સેકન્ડ કે 2 સેકન્ડ કે 5 સેકન્ડ જેટલી વાર થાય એટલી વાર જ ગેસ બંધ કરવાનો રહેશે. અને હવે પાછું આપણે 5 મિનિટ કે 2 મિનિટ, જ્યારે ખદખદવા લાગે અંદરથી, આપણને એમ લાગે કે જે આપણે પાછળથી ચણાનો લોટ 1-2 ચમચી ઉમેર્યો છે એ વરાળમાં બફાઈ ગયો છે અને આપણું જે બેસન કે જે આપણે ગટ્ટાવાળું બનાવ્યું હતું એને પ્રોપર આપણે જેવું જોઈતું હતું એવું ચડી ગયું છે, એવી ત્યારે બંધ કરી દેવાનું. જેવું તમારે જાડું પાતળું બેસન રાખવું હોય એ ધ્યાન રાખવાનું. હવે પાછું એને ઢાંકી દઈશું, ધીમા ધીમા તાપે એને 2 મિનિટ ચડવા દઈશું. ચલો, તો ચેક કરી લઈએ કે આપણું શાક કેવું બન્યું છે. બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ. અને મેં તમને કીધું તેવું તમને જેવી થિકનેસ જોઈતી હોય એવી રાખવાની. ચલો, તો ટેસ્ટ કરીને બી કહી દઉં. ગટ્ટા જે રીતે તમને ભાવતા હોય, નાના મોટા, થિકનેસ તમને જે રીતે ભાવતી હોય. મેં થોડું પતળું રાખ્યું છે કારણ કે મોડા સુધી પછી થીક થઈ જાય એટલા માટે. આ છે મારું ગટ્ટાનું શાક. તો ટેસ્ટ કરીને કહું તમને કે કેવું બન્યું છે ફ્રેન્ડ. સોફ્ટ તો તમે દેખી લો. જો, હું તમને ભાગીને બતાવું. પહેલો બાઈટ તો એકદમ સોફ્ટ થયું છે. આ ગટ્ટો છે અને તમે દબાવશો, જો, તરત જ ઇઝી રીતે તરત જ તૂટી જાય છે. બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. પહેલાંમાં પેલું કરીએ એના કરતાં વાર બી ઓછી લાગે અને મહેનત બી ઓછી લાગે. બહુ જ મસ્ત, ટ્રાય ચોક્કસથી કરજો. બાય.